વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મન કી બાત કાર્યક્રમમાં મેદસ્વીતાથી મુક્તિ માટે દેશવાસીઓને આહવાન કર્યું હતું, જે આહવાનને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઝીલી લઈ તેમના નેતૃત્વમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો શુભારંભ કર્યો છે. આજની બદલાતી જતી જીવનશૈલી તથા અયોગ્ય આહારની આદતોના કારણે લોકો મેદસ્વીતાનો ભોગ બની રહ્યા છે. બેટાડું જીવન, સતત જંક ફૂડ તથા બહારના ભોજનના સેવન થકી દરેક લોકો મેદસ્વીતાથી બચી શક્યા નથી. સ્વાસ્થ્યની સમસ્યા સાથે મેદસ્વીતાના કારણે યુવાનો અને બાળકોમાં એકાગ્રતા, આત્મવિશ્વાસની ખામી વર્તાય છે, તો મહિલાઓ આળસ સાથે નીરસ જીવન જીવતા દેખાય છે. ત્યારે ભુજના પિંકીબેન ઉપાધ્યાય અને અનેક મહિલાઓ માટે મેદસ્વીતાથી મુક્ત થવાની યાત્રા શરૂ કરવા માટે પ્રેરણારૂપ છે. એક સમયે મેદસ્વીતાનો ભોગ બનેલા પિંકીબેને ડાન્સ, ગરબા, કસરત અને યોગ જેવી પોતાની મનગમતી પ્રવૃત્તિ સાથે જોડાઈને પરિણામે 8થી 10 કિલોગ્રામ વજન ઘટાડ્યું છે. પિંકીબેન જણાવે છે કે એક સમયે પોતાની વ્યસ્ત જીવનશૈલી, ઘર કરી ગયેલી આળસ વૃત્તિ, જંક ફૂડ ખાવાની આદતના કારણે સમય જતાં મારું વજન વધતું ગયું. વધતી ઉંમરની સાથે વધુ પડતા વજનના કારણે થાક લાગવો, ઉંમર કરતાં મોટા દેખાવું, થોડી પણ ઊંચાઈ પર ચડવાથી શ્વાસ ચડી જવો, નીચે બેસવામાં સમસ્યા, કમરમાં દુખાવો, ગુસ્સો આવવો, ચીડચીડો સ્વભાવ વગેરે જેવી અનેક સ્વાસ્થ્ય સમસ્યા ઊભી થઈ હતી. સતત આળસના તેમજ સ્ફૂર્તિના અભાવે શારીરિક અને માનસિક અસ્વસ્થ રહેવા લાગી હતી. તેથી એક દિવસ ડાન્સ ગરબા ક્લાસમાં જવાનું નક્કી કર્યું હતું. છેલ્લા 5 વર્ષથી ડાન્સ, યોગા, ઝુંબા, એરોબિક્સ જેવી ફિઝિકલ એક્ટિવિટીથી જોડાયેલ છું. ડાન્સ, યોગા, ઝુંબા, એરોબિક્સ જેવી ફિઝિકલ એક્ટિવિટી સાથે જોડાઈને આપણામાં બદલાવ આવે છે. વજન ઓછું થવાની સાથે જ નિયમિતતા, એકાગ્રતા જળવાય છે. હેપી હોર્મોન્સ સાથે સ્ફૂર્તિ મળી રહેતા શારીરિક અને માનસિક સ્વસ્થ બનીએ છીએ. આમ યોગ્ય પોષણયુક્ત આહાર, નિયમિત કસરત, મેડિટેશન, પ્રાણાયામ, યોગથી આપણે મેદસ્વીતા મુક્ત બની શકીએ છીએ. મેદસ્વીતાથી પીડાતા નાગરિકો જાગૃત બનીને મેદસ્વીતા સામે સામૂહિક જાગૃતિ અને લડત ચલાવી મેદસ્વીતા મુક્ત બને તથા ગુજરાત સરકારના સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનમાં જોડાય તેવી અપીલ કરી હતી.
હું છેલ્લા 5 વર્ષથી ઝુંબા, એક્સરસાઇઝ, યોગા, પાવર ગરબા આ બધાથી જોડાયેલી છું અને ખરું કહું તો આના પહેલાં મારો વજન ખૂબ જ વધારે હતું અને આનું બધું જ શ્રેય મારા વ્યાયામને, યોગાને, એક્સરસાઇઝને, ઝુંબાને જાય છે કે લગભગ મેં 7થી 8 કિલો વજન ફક્ત ઝુંબા કરીને જ ઉતાર્યું છે. અને ઝુંબા ખરેખર કહીએ ને તો ડાન્સ સાથે, ગમ્મત સાથે વ્યાયામ કરવાનો એક સ્વરૂપ છે કે જનરલી આપણે જોઈએ કે જીમમાં જાઓ, એક્સરસાઇઝ કરો તો થોડા સમય પછી આપણે બોર થઈ જતા હોઈએ છીએ, પણ જ્યારે ઝુંબા એક એવું માર્ગ છે કે જેની અંદર તમે ડાન્સ કરી, મ્યુઝિક સાથે તમારા શરીરના દરેક બોડીને તમે હલનચલન કરી અને એન્જોય કરતા, મસ્તી કરતા, મજા કરતા અને એ વ્યાયામ ક્યારે તમે કરી લો છો તમને ખબર નથી પડતી.
આ માધ્યમ દ્વારા હું આપણી બધી જ સ્ત્રીઓને, નારીઓને, બહેનોને નમ્ર અપીલ કરીશ કે સ્વસ્થ ગુજરાત,મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત આપ સૌ જોડાઓ અને આ મેદસ્વીતાથી આપણે સૌ સ્ત્રીઓ મુક્ત થઈએ અને વેટ લોસ કરીએ. એ પછી આપણે ડાન્સ દ્વારા કરીએ, યોગા દ્વારા કરીએ, ગરબા કરીએ કે એરોબિક્સ કરીએ, પણ આપણે સૌ એની અંદર જોડાઈએ અને આ સરકારશ્રીનો જે અભિયાન છે એને આપણે સફળ બનાવીએ.